માંગતા હોય તો કંઈ અહીંયાથી ખરીદી કરી શકો છો આ બધી વસ્તુ. તો કંઈ આ રીતના મેળો લાગે. તો હેલો મિત્રો, સ્વાગત કરું છું એક ફરીથી નવા વિડીયોમાં. તો આપણે આવી ગયા છે શ્રી મુધણેશ્વર મહાદેવના મેળામાં. આ તમે જોઈ શકો છો જે જાદર ગ્રામ પંચાયત પંચાયત આપનું હાર્દિક સ્વાગત કરે છે. કંઈ આ રીતના મેળો રહેશે. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેશે, તમને પૂરેપૂરી રીતના બતાવવાની મેળો કોશિશ કરીશ. તો વિડીયોમાં આગળ વધીએ. ચાલો, તો આ તમે જો, આપણે પહેલાં તો આ ગેટમાંથી એન્ટર થઈ ગયા અંદર. હા જો, આપણે ગેટમાંથી એન્ટર થઈ ગયા અંદર. કંઈ આ રીતના દેખાઈ રહ્યું છે મેળામાં પબ્લિક આજે ઓછી છે, પહેલો દાડો છે મેળામાં તો પબ્લિક ઓછી છે. આ તમે જોઈ શકો છો કે અહીં આ રીતના મેળામાં પબ્લિક છે. આ તમે જોઈ શકો છો મિત્રો. તો વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેશે, તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અને આ મેળો છે આપણો જે જાદરનો મેળો કહેવાય છે. આ તમે જોઈ શકો છો કંઈ આ રીતના મેળો લાગેલો છે, જે જાદરનો મેળો. આ જોઈ શકો છો ચકદોર બકદોર ફરી રહી છે મિત્રો. ચંપલ બંપલ અહીંયાથી તમે લેવા માંગતા હોય તો લઈ શકો છો. ચલો આપણે પહેલાં આ બધા આ જોઈ શકો છો મિત્રો, કંઈ આ રીતના જે પબ્લિક બબ્લિક આવેલી છે આજે. આ રીતના દેખાઈ રહ્યો છે મેળો મિત્રો. તો મિત્રો, કંઈ આ રીતના જે પબ્લિક આજે પહેલો દિવસ છે મેળાનો, તો પબ્લિક ઓછી છે મેળામાં. વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેશે, તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી રહ્યો છું મિત્રો. અને આ તમે જોઈ શકો છો જે ચકદોર બગદોર લાગેલી છે, ચકદોર ફરી રહી છે મિત્રો હમણાં. આ જોઈ શકો છો કંઈ આ રીતના મેળો લાગેલો છે, જે જાદરનો મેળો કહેવાય છે. આ જોઈ શકો છો મિત્રો, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ટી શર્ટ બી શર્ટ અહીંયાથી પ્રિન્ટ પ્રિન્ટ કરાવવા માંગતા. આ જોઈ શકો છો કે આ રીતના પબ્લિક છે મેળામાં. આ જોઈ શકો છો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેશે, તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ. એ મારું
ભાઈ
આ જોઈ શકો છો મિત્રો, કંઈ આ રીતના પબ્લિક છે. કીચડ બીચડ નથી. કાલે વિડીયો બનાવ્યો તો અમે અહીંયા તો બહુ કીચડ હતું, આજે તો કીચડ બંધ કોઈ. આ તો કીચડે ખોવાઈ છે ને, કાદેવે નહીં.
કીચડ બીચડ જતું રહે બસ.
આ જુઓ મિત્રો, કંઈ આ રીતના જે જાદરનો મેળો કહેવાય છે. પબ્લિક પબ્લિક મીડિયમ છે.
આવાજ થોડો વધારે રાખજે.
આ જુઓ, નાવરું બાવરું લાગેલું છે અહીંયા. કંઈ આ રીતના જાદરનો મેળો લાગેલો છે અહીંયા. આ જોઈ શકો છો. તો મિત્રો, આપણે પહેલી ગલીમાં આવી ગયા છે. આ તમે જોઈ શકો છો, હું જ્યાં ઊભો છું ત્યાં પહેલી ગલી છે અહીંયા. અને આ રીતના કઈ પબ્લિક છે આ મેળામાં. પહેલો દિવસ છે આજે મેળાનો. ચલો આપણે આ બધું જઈએ. આ જોઈ શકો છો કઈ આ રીતના છે અહીંયા. જુઓ, બ્રેક ડાન્સ, ચકદોર, મોતનો કૂવો ને એ બધું છે. હા, આ બધું તમે જોઈ શકો છો કે આ રીતના પબ્લિક રહેશે મેળામાં. પહેલો દિવસ છે આજે, તો મજા આવી જાય.
કંઈ આ રીતના પહોંચી ગયા છે. આ જોઈ શકો છો કંઈ આ રીતના જે મેળો લાગેલો છે. આ પહેલી ગલીમાં આપણે બીજી ગલી છે, પહેલા નંબરની ગલી પેલી સાઈડ છે. તમે જોઈ શકો છો કંઈ આ રીતના પબ્લિક રહેશે મેળામાં, મસ્ત મજા આવી જાય. આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ એની વારું લાગેલી છે. આ જુઓ, નાના છોકરાઓ માટે ચકદોર બગદોર બ્રેક ડાન્સ કૂદવાનું બધું મૂકેલું છે. આ તમે જોઈ શકો છો કંઈ આ રીતના મેળો છે. આ જોઈ શકો છો મિત્રો, જવા આ જોઈ શકો છો કંઈ આ રીતના પબ્લિક રહે છે મેળામાં મિત્રો. તો વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેજો, તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી રહ્યો છું. આ જોઈ શકો છો જે આપણે મેળાના છેલ્લા પોઈન્ટ પર આવી ગયા. આ જોઈ શકો છો કે આ રીતના ચાદરનો મેળો લાગેલો છે અહીંયા. આ જોઈ શકો છો મિત્રો, આ રીતના મેળો લાગેલો છે જે ચાદરનો મેળો કહેવાય છે.
होना चाहिए तुम्हारा, हर पड़ोसी के बच्चे का टिकट लगेगा, आपके अपने बच्चों का नहीं लगेगा।
આ જોઈ શકો છો મિત્રો, મોતના કુવા પાસે આવી ગયા છે. તો મિત્રો આ જોઈ શકો છો કઈ આ રીતના જે મેળો રહેશે ચાદરનો, અને આપણે મોતના કુવા પાસે આવી ગયા છે. તો મિત્રો આપણે જે પાછળની ગલી કહેવાય છે, પાછળની ગલીમાં આવી ગયા છે અને આ રીતના કઈ પાછળની ગલીમાં માહોલ દેખાય છે. આ તમે જોઈ શકો છો કે આ રીતના વ્યૂ રહે છે જાદરના મેળામાં આવો તો. વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેજો, તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી રહ્યો છું. ચાલો આપણે આગળ વધીએ. આ જોઈ શકો છો આ બાજુ કે આ રીતના મેળામાં બધી વસ્તુઓ મળે છે. આ જુઓ સેલ, સો રૂપિયામાં સેલ. આ રીતના કંઈ પબ્લિક રહેશે મેળામાં. તમે આવો આ બાજુ ફરવા આવો. હજુ બે દિવસનો મેળો બાકી છે અને હું આગળની સાઈડ જઈ રહ્યો છું, તમને પેલી સાઈડ જઈને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરીશ શું છે શું નથી. વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેજો, તમને પૂરેપૂરી રીતના મેળો બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અને આ રીતના કઈ વસ્તુઓ બધી મળે છે, આ તમે જોઈ શકો છો. ખરીદી કરવા માંગતા હોય તો કંઈ અહીંયાથી ખરીદી કરી શકો છો. આ બધી વસ્તુઓ તમે જોઈ શકો છો. આ જોઈ શકો છો મિત્રો, કંઈ આ રીતના કીચડ બીચડ લાગેલું છે. આ રીતના કંઈ મેળો રહે છે જાદરનો. તમે આવો, ફરવા આવો, મજા આવશે. વિડીયોમાં લાસ્ટ સુધી મળી રહેજો, તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અને વિડીયો તમે જ્યાંથી જોતા હોય ત્યાંથી વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા વિડીયો તમારી આવું મસ્ત મસ્ત આવતા રહેશે. આ જોઈ શકો છો કે આ રીતના બધી વસ્તુઓ અહીંયા મળે છે. આ જોઈ શકો છો મિત્રો. અને આ બધા આની પછાડી જે મેળો લાગેલો છે, જે ચકદોર વગદોર બ્રેક ડાન્સ બ્રેક ડાન્સ એ મેન પોઈન્ટ છે. આ તમે જોઈ શકો છો કે આ રીતના મેળો રહે છે.
આ રીતના મેળો લાગેલો છે મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતના પબ્લિક રહેશે. આ તમે જોઈ શકો છો. વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેશે, તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરું. સ્ટેશનરી દસ દસ રૂપિયામાં બધી વસ્તુઓ અહીંયા મળે છે. આ જોઈ શકો છો કે મિત્રો આ રીતના મેળો રહેશે. આ જોઈ શકો છો મિત્રો, આ રીતના કંઈ આપણો જાદરનો મેળો રહે છે. તો મિત્રો આ રીતના કંઈ પબ્લિક હતી મેળામાં. વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેશે, તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી રહ્યો છે મિત્રો. આ જોઈ શકો છો કે આ રીતના જે પબ્લિક આવેલી, આજે પહેલો દિવસ છે મેળાનો, પબ્લિક ઓછી છે. કાલે પબ્લિકને ત્રીજા દિવસે પબ્લિક વધારે રહેશે. આ જોઈ શકો છો ટોપી બોપી ઘડિયાળ બડિયાળ અહીંયા મળે છે, તમે લેવા માંગતા હોય તો લઈ શકો છો. અને અહીંયા જે આ જોઈ શકો છો, આ બાજુ ભીડ છે વધારે, આ બાજુ
કે બાજુ છો?
આ જોઈ શકો છો મિત્રો કંઈ આ રીતના ભીડ લાગેલી છે. આ રીતના કઈ મેળામાં પબ્લિક લાગેલી છે મિત્રો. વિડીયોમાં લાસ્ટ સુધી મળી રહેશે, તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અને આ તમે જોઈ શકો છો શ્રી મુધણેશ્વર મહાદેવ મેળામાં જાદર ગ્રામ પંચાયત આપનું હાર્દિક સ્વાગત કરે. તમારું બાળક બાળક અહીંયા ખોવાઈ જાય તો તમે અહીંયા આવો છો અને તમે અહીંયા નામ બામ બોલાવી શકો છો જે બાળક ખોવાઈ ગયું હોય એનું. અને આપણે જે જાદર પોલીસ સ્ટેશન, પોલીસ ચોકી, આ તમે જોઈ શકો છો કે આ રીતના મેળામાં મેળો રહેશે જાદરનો. અને હજુ તો બે દિવસ મેળાના બાકી છે, તમે વિડીયો મેળામાં આવો, ફરવા આવો, મજા આવી જાય તમને. અને હું હવે આ સાઈડ તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી રહ્યો છું. આ તમે જોઈ શકો છો જે અમે પેલી સાઈડ હતા, ચકદર બગદર બતાવી તમને. આ જોઈ શકો છો કે આ રીતના ભીડ રહેશે મેળામાં. આ બાજુ આ બાજુ આ જોઈ શકો છો મિત્રો, આ રીતના કંઈ પબ્લિક છે મેળામાં. અને આપણે જે પાછળની સાઈડ આવી, આગળની સાઈડ આવી ગયા છે, નદી કહેવાય છે જાદરની, ત્યાં આવી ગયા. અને આ તમે જોઈ શકો છો કંઈ આ રીતના મેળો રહેશે જાદરનો. અને આ રીતના કંઈ પબ્લિક આજે ઓછી છે, કેમ કે પહેલો દિવસ છે મેળાનો એટલે પબ્લિક વધારે પણ નથી, એકદમ મીડિયમ પબ્લિક. આ જોઈ શકો છો કંઈ આ રીતના માહોલ છે મેળાનો, જે આ જોઈ શકો છો. તો મિત્રો વિડીયો આપણો અહીંયા ખતમ કરીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિડીયોમાં જલ્દ મળીશું મિત્રો. તો બાય ગાઈઝ.